આ રિલાયન્સ છે ને નવા ગામને કબ્રસ્તાન બનાવી નાખશે. કોઈ છાપવા કોઈ તૈયાર નથી, વકીલ કોઈ લડવા તૈયાર નથી અમારી પાસે. અત્યારે પોઝિશન અત્યારે એવી છે. તમે જે આવ્યા છો, અમે તમને ભગવાન જ માનીએ છીએ કે તમે અમારા માટે એક ભગવાન થઈને આવ્યા છો. લૂંટવાનું કામ કર્યું છે રિલાયન્સે. તો આ પારાને અમે ના પાડી કે ભાઈ આ નહીં થઈ શકે, અને એને હિસાબે એ લોકોએ ખાર રાખ્યો અને ખાર રાખી અને સરપંચને સાધી અને અમને તલાટીએ નોટિસ મોકલાવી.
જામનગર જિલ્લામાં રિલાયન્સ નજીક એક અઘોષિત જેલ બની રહી છે તેવું ગામજનોનું કહેવું છે. અને હાલ આ ગામ, જે ગામમાં એક સમયે 15 ગામની વસ્તી ખરીદી કરવા માટે આવતી હતી, એટલું વિશાળ માર્કેટ હતું. આ ગામની વસ્તી 1500 કરતાં વધારે લોકોની હતી, પરંતુ આ ગામ આજે વિરાન બની રહ્યું છે રિલાયન્સને આવવાના કારણે. શા માટે અઘોષિત જેલ તરીકે ઓળખવામાં આવી રહ્યું છે આ નવા ગામને, અને શા માટે આ ગામ જ્યાં એક સમયે હસતા ખેલતા બાળકો જોવા મળતા, જ્યાં લોકો જોવા મળતા, જ્યાં વેપારીઓ જોવા મળતા, જ્યાં માર્કેટ જોવા મળતું, તે આજે ખંડેરની હાલતમાં છે. જેમનું બાળપણ અહીંયા વીત્યું છે એવા કિશોરભાઈ આપણી સાથે છે. વિગતવાર વાત કરીએ આ અઘોષિત જેલ વિશે. જી નમસ્કાર કિશોરભાઈ.
નમસ્કાર.
કિશોરભાઈ, આ ગામની સ્થિતિ અત્યારે જે છે એને અઘોષિત જેલ તરીકે કેમ ઓળખાવો છો તમે? અઘોષિત જેલ શું કરવા કહી રહ્યા છો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તુષારભાઈ, હવે અમે 1975 સુધી અહીંયા આગળ નવા ગામના અંદર ભણ્યા, મોટા થયા, બધું કર્યું, ખેતીવાડી અમે કરતા અહીંયા લગી. અને અત્યારે જે 1996થી રિલાયન્સ કંપની આવી અને 2008 સુધી કંપની આવી. હવે એણે આ બધી જગ્યાએ એવી ચારે બાજુથી અમને ગામના ભેળો કરી નાખ્યો કે અમારે એક સુનલો માટી કોઈ ખાડો પડ્યો હોય ને ઘરની અંદર કે રસ્તામાં, તો માટીને અમારે ઉપાડવાની પરવાનગી એને પાસે લેવા જ આવવી પડે અમારે.
આ જેલ જેવી સ્થિતિ છે જે મેં બતાવી આપણે દ્રશ્યોથી, તો આ જે દ્રશ્યો દેખાય છે એને તમે આ દિવાલ જે છે ગામની ચારે તરફ બની રહી છે અને ગામમાં આવવા જવાનો રસ્તો એક છે, એટલા માટે તમે અઘોષિત જેલ કહો છો.
તો હા હા, ચારે બાજુ અમારે ગામને ચારે બાજુ ભેડી નાખી છે, કોઈ રસ્તો આવવા જવાનો રાખ્યો નથી. અને વસ્તુ એવી છે કે અમે જો કાંઈ કહેવા જઈએ છીએ તો એ તો એમ જ કહી દઈએ રિલાયન્સવાળો કે અમારી પાસે આવવાનું જ નહીં, તમારે સરકાર પાસે જવાનું, અમને સરકારે જગ્યા આપી છે. તો હવે અમે તો નબળા માણસો, માન માન કરીને બધાનું પોતપોતાના કરતા હોય. હું ઠીક છે મુંબઈ રહું છું, મારો થોડોક નાનકડો બિઝનેસ છે, અહીંયા ખેતીવાડીમાં ત્યારે નહોતું થતું ત્યારે પછી મુંબઈ અમે ગયા અને અમે થોડો નાનો બિઝનેસ કરીએ છીએ. તો વસ્તુ હવે એવું થઈ ગઈ છે કે હવે અમારે જવું ક્યાં આગળ, કોઈ નેતા અમારું કોઈ સાંભળતું નથી. પછી શાસક પક્ષ હોય, વિરોધ પક્ષ હોય કે જે પણ હોય, પેપરવાળું અમારું કોઈ છાપતું નથી, વકીલ કોઈ અમારું લડતું નથી કેસ. તો અમારે હવે જવું ક્યાં? અમારે તો એક જ હવે આ છે કે તમારા જેવા કોઈ મીડિયાવાળા અમારી પાસે આવે અને જો એ કંઈક કરે અને સરકારને ક્યાંક આંખો ખુલે તો અમને કાંઈક એનું વળતર મળે, તો અમે બીજી જગ્યાએ જગ્યા લઈએ. અમે ખેડૂત તરીકે પણ મટી ગયા, અમારી ખેડૂત તરીકે પણ મટી ગયા છે.
તમારી જમીન પણ કદાચ આ
હા, અમારી જમીન પર લઈ લીધી ને, અમે બળજબરીથી લઈ લીધી. 200 માણસનો કાફલો આવી અને જમીનમાં કામ કરતા હતા. અમારા મકાન હતા, વાડી, કૂવા, મશીનો બધું એણે ધ્વંસ કરી નાખ્યું આવીને બધું. અને આમાંથી તમે બહાર નીકળો ને તમારે આવવાનું નહીં. અમે કદાચ વિડીયો ઉતારતા હોય એટલે અમારા જે વાડી વાવતા હતા વિડીયો ઉતારે તો એને કહી દીધું વિડીયો તમારે ઉતારવાનું નહીં કાંઈ.
કોણે આવું કીધું?
રિલાયન્સના માણસોએ બધા અને કલેક્ટર શીખે બધા, એમને એમ કે કલેક્ટર શીખે, એમણે કીધું કે વિડીયો નહીં ઉતારવાનો. અને પોલીસવાળાએ બી દાદાગીરી કરી કે તમે અહીંથી વયા જાઓ, તમારા ગામની અંદર વયા જાઓ, અમારી પાસે અહીંયા વાડીમાં નહીં આવવાનું અહીંયા આગળ. આ પ્રમાણે
ખરેખરની સ્થિતિ જે વર્તા આપણે જે વાત કરી રહ્યા છે એવી છે કે આ ગામના તમે આગલા એપિસોડમાં જોયું કે ગામના કેટલાક ખેડૂતોની જે જમીન છે એનું સંપાદન થયું, તેઓને સંતોષ ન હતો અથવા તો તેઓને આ યોગ્ય વળતર નહોતું મળતું, માટે તે તમામ ખેડૂતો વિરોધ કરી રહ્યા હતા આ સંપાદનનો. પરંતુ વર્ષ 2023માં અચાનક પોલીસ કાફલા સાથે કલેક્ટર, મહેસૂલ વિભાગની તમામ ટીમ અહીંયા આવે છે, સાથે રિલાયન્સના અધિકારીઓને આ જમીન પર અતિક્રમણ થાય છે. આ ગામની તેઓ જે અઘોષિત જેલની સ્થિતિની વાત કરે છે, જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ જેલનો એન્ટ્રી ગેટ છે તેવું કહેવાય અને આ જેલ જેવી દિવાલો ચારે તરફ અને કાંટાળી તાર સાથેની બની છે. આ નદી નાળાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, તો આ નદી નાળાની અંદર શું ચાલે છે? આ નદી નાળાની અંદર અત્યારે તેમનું કહેવું છે કે કેમિકલવાળું પાણી. આ નદી નાળામાં તમે પણ બાળપણમાં રમ્યા હશો.
એમાં છે અમે નાવા બધા અહીંયા આગળ જતા અને અમારું બાળપણ જ આમાં વીટું છે. એમને નાવાનું અમારે આ જ હતું, કપડાં ધોવાના અહીંયા આગળ. હજી આખી નદી અમારી આખી લાંબી, ઓછામાં ઓછા 6-7 કિલોમીટર લાંબી છે નદી, પણ એને અહીંયાથી જ પેક કરી નાખી. સામે જો તમને દિવાલ દેખાય છે, એને અહીંયાથી જ બંધ કરી નાખી. 7 કિલોનો જે પટ્ટો છે એ બધો બંધ કરી નાખ્યો એમ કે.
અચ્છા, એટલે આ નદીમાં એક ધોબી ઘાટ પણ છે હતો, જે ધોબી ઘાટ હવે ખસ્તા હાલતમાં છે, કારણ કે
હા, પુરાવાની હાલતમાં આવે એમ કે.
ગામ ખંડેર બન્યું છે તેના કારણે. હવે આપણે આ ગામની સ્થિતિ વાત કરતા જઈએ, ગામ પણ હું તમને બતાવતો જાઉં જેથી ખબર પડે.
અચ્છા, આ
પણ પહેલાં જમીન પર તમારી જે જમીન છે એનું અતિક્રમણ થયું, તો તમે તો લડી રહ્યા હતા, તમારી અરજીઓ પેન્ડિંગ હતી, તો આ તંત્ર શું કરે છે, તમને શું જવાબ મળ્યા?
તંત્રએ એક જ કીધું કે ભાઈ આ સરકારે છે ને રિલાયન્સને જમીન આપી દીધી છે. અમે પહેલાં રિલાયન્સ પાસે અમે ગયા, 5-6 વખત અમે ગયા રિલાયન્સ પાસે. રિલાયન્સે કહી દીધું હા થશે, હા થશે, અમને આશ્વાસન આપ્યું. પછી છેલ્લા 7-8 વર્ષ થયા એ એક જ જવાબ રહી, તમારે અમારી પાસે આવવાનું નહીં, અમે સરકાર પાસેથી જમીન લીધી છે અને સરકાર પાસે તમારે જાઓ. અમે સરકારમાં અરજીઓ કરી, લેટર આપ્યા કલેક્ટરને, પણ કોઈ વસ્તુ નહીં કે તમારે અમારી પાસે આવવાનું નહીં, એ જગ્યા હવે સરકારની છે અને સરકારે એને આપી દીધી છે.
તો તમારે હવે શું કરવાનું આગળ?
હા, હવે અમારે તો જો એક તો અમારી પાસે બીજી કોઈ સગવડ એવી છે નહીં, કોઈ પૈસાનું એટલું બધું પાવર નથી, નાના નાના ખેડૂતો છે બધાય, તો કોઈ વકીલ રોકો કે કોઈ કરીએ તો અમારી પાસે એટલા બધા પૈસા તો છે નહીં. અમે મૂંઝાણા છે કે હવે શું કરવું, કેમ કે આ તો તમે આવ્યા જ આજ દી લગી કોઈ મીડિયાવાળા અમારા પેપરમાં સમાચાર છાપવા માટે કોઈ હતું નહીં કોઈ. તમે જે આવ્યા છો, અમે તમને ભગવાન જ માનીએ છીએ કે તમે અમારા માટે એક ભગવાન થઈને આવ્યા છો અને અમે કાંઈ ને કાંઈ તમે અમને એમાંથી અપાવી દેશો. તો અમે ખેડૂત તરીકે અત્યારે તો મટી ગયા છે ખેડૂત તરીકે, પણ જો રૂપિયા આવે અને સરકાર અમને કહે કે તમારે ખેડૂત તરીકે તમે બીજી જગ્યા લઈ શકો છો, પણ જ્યાં બીજે લેવા જાય છે ને ત્યાં 25-50 લાખથી નીચે કોઈ જગ્યા જ નથી વીઘાના જગ્યાના અમને એમ કે.
અચ્છા, હવે આ જમીનના અતિક્રમણ થયા તમે વાત કરો છો, જે તમે આ તમારા જે આક્ષેપ છે, પણ આ જૈન સમાજની વાડી છે, કારણ કે આ મૂળ ગામ જૈન સમાજનું ખૂબ બહુમતી ધરાવતું ગામ હતું. આ જૈન સમાજની જે વાડી છે, તો હવે આ વાડી પણ કંઈક પાડવાની નોટિસ મળી છે, શું છે, શા માટે?
હા, વાડી પાડવાની નોટિસ મળી છે. હવે એ વસ્તુ એવી હતી કે સરપંચને જ્યારે ઇલેક્શન હતું ને ત્યારે અમારી વાડી જોતી હતી આ લોકો નેતાઓને. એટલે અમારો એક કાયદો છે કે ભાઈ અમે બધાને આપતા નથી કોઈને વાડી જેવી રીતે. તોય છતાં અમને આ લોકોએ માણસોએ ફોન કર્યા અમને, તો મેં કીધું આપણે એક વખત કોંગ્રેસવાળાને આપીએ, એક વખત ભાજપવાળાને આપીએ. તો અમે કોંગ્રેસને ભાજપવાળા જે મોટા પક્ષ હતા ને એક એક વખત મિટિંગ કરવા માટે એમને આપી હતી. તે પછી આ લોકો આપવાળા પછી આવ્યા, આપવાળાને અમે ના પાડી કે ભાઈ આ નહીં થઈ શકે, અને એને હિસાબે એ લોકોએ ખાર રાખ્યો અને ખાર રાખી અને સરપંચને સાધી અને અમને તલાટીએ નોટિસ મોકલાવી કે તમારી અનલીગલ વાડી છે, તમારા આ છે તે છે, તમને આ તમારા મહિના એકની મુદત આપીએ છીએ, નહીં તો પાડી નાખશું તમારી વાડી.
એક સમયે આ નવા ગામની જાહો જલાલી કેવી હતી? કારણ કે આજે પણ જાહો જલાલી હોવી જોઈએ. વિશ્વની સૌથી મોટી પેટ્રોકેમિકલની કંપની આપણી પાસે રિલાયન્સ છે, જે તમારા અત્યારે તમે જેને જેલ કહો છો એ દિવાલની પેલી પાર રિલાયન્સ છે, અને તેના કારણે આ ગામ છે તે જેલની અવસ્થામાં આવે, કારણ કે ગામની ચારે તરફ દિવાલ બનવા આવી છે અથવા તો બની ગયેલી છે. તો આ ગામની પહેલાં જાહો જલાલી કેવી હતી? તમારું બાળપણ અહીંયા વીત્યું, તમે પેદા અહીંયા થયા.
સાહેબ, એમાં અમારું બાળપણ અમે ભણ્યા અહીંયા આગળ 8 ધોરણ સુધી ભણ્યા. જ્યારે અમારે જાહોલાલી એવી હતી, આ ગામની અંદર 15 ગામનો વેપાર ચાલતો હતો. મહાજનનું ગામ હતું, વસવાઈ હતા, લુહાર, સુતાર, મોચી, કુંભાર, એ બધા એક એક ઘર, બધા બે બે ઘર એ પ્રમાણે હતા બધાને. બાકી આખું મહાજનનું ગામ હતું અને 15 ગામનો વેપાર હતો. અમે આમ પહેલાંથી જ વાણિયા કહેવાય અને વેપારી લાઈનના માણસો, ખેતીએ કરીએ અને આ ધંધોય કરીએ, બે હતું. પણ સમય એવો આવ્યો કે તમે અત્યારે જોશો ને તો આખું ગામ ઉજળ થઈ ગયું છે. તમને એક કે મકાન તમને એવા નહીં દેખાય કોઈ સારા મકાન, કે બધાય ઉજળ થઈ ગયા. અને પછી એક તો આ લોકો જે હેરાન મહિના કરવા, એટલે અહીંથી મહિના બધા ભાગવા અહીંયાથી કે હવે જે પૈસા આવ્યા લઈને આપણે વિદેશોમાં ક્યાંય પણ સેટલ, કોઈ મુંબઈ ગયા, કોઈ બેંગ્લોર ગયા, કોઈ વિદેશમાં સેટલ થયા. પણ અત્યારની હાલત એવી છે કે અમારા જે મહાજન છે ને એમાં ખાલી 35થી 40 જણા જ છે. જે મહાજનનું જ ગામ હતું, જે 2,500થી 3 હજારની વસ્તી હતી, પણ હવે ખાલી કરીને કેમ કે ક્યાંય જગ્યા જ એને નથી રહી ગઈ. બધી ખેતીવાડી એને લઈ લીધી. માણસ જાય ક્યાં આગળ?
કોણે રિલાયન્સે?
રિલાયન્સે લઈ લીધી, બળજબરીથી લઈ લીધી. અમારી વાડીમાં તમને ફોટા બતાવીશ કે એટલું બધું અનાજ વાવેલું હતું અમારી વાડીની અંદર. આવ્યા રાતો સવારમાં આવ્યા 200 માણસનો કાફલો પોલીસનો અને 200 માણસ બે અધિકારીઓ સાથે, એમ્બ્યુલન્સ લાવ્યા, ઓલું લાવ્યા, તે લાવ્યા, બધું લાવ્યા. અમને કે અમને વાડીમાંથી બહાર કાઢ્યા.
અમારા જે માણસો કામ કરતા બહાર કાઢ્યા અને ઓલા જેસીબી લઈ, મોટા મોટા જેસીબી લઈને ખાડા ખોદીને બધું નાખી દીધું. અહીંયા આગળ બધું કાંઈ કાઢવાય નથી દીધું, કાંઈ ના. મોટર છે, કૂવો છે, મશીન છે, આખું.
તો આ ગામની જે આ જાહોજલાલી જતી રહી, આ ગામની હાલત ખસ્તા હાલ બની, કોને જવાબદાર માનો છો?
અમે તો આ સરકારને જવાબદાર માનીએ. અત્યારની સરકાર જે છે એને જ અમે જવાબદાર માનીએ, કેમ કે અત્યારે સરકાર અમારું સાંભળવા જ તૈયાર નથી. અમે કેટલી જગ્યાએ વિનંતી કરી પણ કોઈ સાંભળવા અમારી પાસે નથી.
જી,
કલેક્ટરના કે જ્યાં જ્યાં આપણે સમાચાર એમ થાય કે કલેક્ટર રિલાયન્સનો, પોલીસ અધિકારી રિલાયન્સનો, નેતાઓ રિલાયન્સના. 2008માં લાલ બંગલો જે આપણે છે, કલેક્ટર જ્યાં બેસે છે, અમે એક વર્ષ લગી અમે ધરણા કર્યા. એક વર્ષ લગી અમે નવા ગામ મારે બધા ભેગા થઈને. એમાં કોઈ મીડિયાવાળો અમને પૂછવા નથી આવ્યું, કોઈ નેતા અમને પૂછવા નથી આવ્યું કે કોઈ આગેવાન અમને પૂછવા માટે નથી આવ્યું, કે રિલાયન્સે બધી જગ્યાએ ધાક જમાવીને રાખી દીધી હતી અને બધાને પાલતુ, આપણે કહીએ ને, હું તો શબ્દ ઓલું નહીં વાપરું, કે પાલતુ બનાવીને રાખી દીધા પગારદાર માણસો. એટલે કોઈ છાપવા કોઈ તૈયાર નથી, વકીલ કોઈ લડવા તૈયાર નથી અમારી પાસે. અત્યારે પોઝિશન અત્યારે એવી છે કે જામનગરમાં કાલે જ હું 4 વખત,
તો પણ આ રિલાયન્સ આવી, આટલી મોટી કંપની આવી તો ગામનો વિકાસ થશે એવું જ આપણને સપનું બતાવવામાં આવે છે જ્યારે કંપની આવે ત્યારે.
હા બરાબર છે,
તો આ તદ્દન વિપરીત સ્થિતિ પરિણામ થઈ એવું કેવું તમારું?
આ તો લૂંટવાનું કામ કર્યું છે રિલાયન્સે. તો ગામને છે ને લૂંટવાનું, ચારે બાજુથી ભેડો જેલમાં નાખી દીધા અમને. હવે તમને આટલી આટલી ઊંચી દિવાલ બનાવી નાખી, ન હવા આવે કે ન કોઈ વસ્તુ આવે, સમજો. અને જે ધુવાડો આવે રિલાયન્સનો, ગામમાં જ્યારે પવન આ બાજુ હોય, ગામ આખું એને ચીમનીમાંથી ધુવાડો આવે એટલે આખું ગામ ધુવાડો ધુવાડો થઈ જાય. અને ઓલી કોલસી એમાંથી જે પણ નીકળતી હોય, તમે આમ થોડોક હાથ કરશો ને તો કોલસી કોલસીવાળું કે રાખવાળું એવું તે થઈ જાય, સમજે કે.
હા, અહીંયા ધૂળનું પ્રમાણ વધારે છે.
હા, તમે સામે જુઓ છો ને, ઓલા મોટા શું મશીન કહેવાય એને, 24 કલાક હિટાચી મશીન.
હા હા, હિટાચી મશીન.
અને લોરીઓ તમે આમ જોશો, ડમ્પરિયા, મોટા મોટા ડમ્પરિયા 24 કલાક.
પણ તો આટલું થઈ ગયું, આ ગામ આખું વેરાન બની ગયું, તો કોઈ અવાજ ન ઉઠ્યો.
ગામના જે અમારે મહાજનની વસ્તી હતી ને બધા વિદેશમાં વધારે વસે છે, અહીંયા આગળ કોઈ નથી. અને એના જે સ્થાનિકો છે, હવે તમને જો કહું કે સરપંચ કયો કે જે પણ એના સાથેના કયો, બધાને એણે કામ આપી દીધા, રૂપિયા આપી દીધા, કોઈ બોલવાવાળું તૈયાર નહીં. કાલ સવારે હમણાં સરપંચ અમારા આવ્યા, થોડા ટાઈમ થયા જ આવ્યા છે, વર્ષ દોઢ વર્ષ થયા. હવે અત્યારે એમની પાસે, હું મારાથી કહેવાય નહીં કે મોટી મોટી ગાડીઓ આવી ગઈ એની પાસે, જે દલિત સમાજના છે અને કાંઈ હતું નહીં, અને અત્યારે મોટી મોટી ગાડીઓમાં ફરે છે.
તો ગામનું ભવિષ્ય શું જુઓ છો તમે? આ નવા ગામનું ભવિષ્ય રિલાયન્સ છે અને નવા ગામ પણ છે,
મને એમ લાગે છે કે આ રિલાયન્સ છે ને નવા ગામને કબ્રસ્તાન બનાવી નાખશે આગળ જતાં. મને એમ લાગે છે કબ્રસ્તાનમાં ગામ ફેરવાઈ જશે ભવિષ્ય, મને આ લાગે છે.
કારણ
કારણ એ છે કે આ પ્રદૂષણમાં કોણ જીવી શકશે ને કોણ રહી શકશે? બધા મરવાના જ છે પછી અહીં આગળ. આ કબ્રસ્તાન જ બનશે કે આ પ્રદૂષણ એટલું બધું આવે છે. તમે જોશો કે તમે એટલી માટીના ઢેર ને ઢેર, એટલા ધુવાડા, એટલી એક પાણી બધા ખરાબ તમે થઈ ગયા, તો હવે અમારે શું કરવું અહીંયા? કે કોણ રહેવામાં, કોઈ રહેવા નહીં માગે પછી, એમ નહીં કે જે રહેશે એ બધા કબ્રસ્તાનમાં પૂરું થઈ જશે, એમ નહીં કે. અમારી શમશાન છોડી નથી એણે, રિલાયન્સ વાળે શમશાને લઈ લીધી છે એણે, શમશાનમાં આવવાનું મનાય, આવી પોઝિશન છે અહીંયા આગળ.
તો આ છે નવા ગામની સ્થિતિ. વધુ એક એપિસોડ સાથે જલ્દી મળીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.